ત્રણ વાણા મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માંગવું. એ મારા પ્રભુ મને બહુ આપ્યું. શું આપ્યું? હૈયું. હૈયું એટલે હૃદય. હૈયું, મસ્તક, મસ્તક એટલે માથું, અને હાથ. આ ત્રણ આપ્યા, બહુ થઈ ગયું, મારે હવે કંઈ જોતું નથી. પણ હૃદયમાં ભક્તિ પ્રધાન આપજે પ્રભુ. હૃદયમાં ભક્તિ આપજે. હૃદય ગમે એટલું હોય પણ હૃદયમાં ભક્તિ ના હોય તો? અરે મસ્તક ગમે એટલું સારું હોય પણ એ મસ્તકમાં જો સારી બુદ્ધિ ના હોય તો? અને ભગવાનને હાથ આપ્યા ગમે એટલા રૂપારા હોય પણ જો એ હાથ કોઈની સેવા ના કરે તો? પ્રભુ આ ત્રણ તો મને આપ્યું, પણ બસ આ ત્રણ ભેગું આ ત્રણ વસ્તુ સેવા કરી શકે. ઉમાશંકર જોશીએ કીધું છે, આ મને આપ્યું. ત્રણવાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, ચોથું નહીં માંગવું. ચોથું મારે કાંઈ માંગવું નથી. આવી રીતે ભક્તિ અને જ્ઞાન વૈરાગ્ય યમુનાના કિનારેથી ગંગાના કિનારે આવ્યા છે. જ્ઞાન વૈરાગ્ય વૃદ્ધાવસ્થામાંથી યુવાન થયા છે. અને સનત કુમારોએ નારદજીને ભક્તિને અને જ્ઞાન વૈરાગ્યને કથા સંભળાવી છે. એક કથા નૈમિષારણ્યમાં શરૂ થઈ. સુત પુરાણી 88,000 ઋષિઓને સંભળાવે છે. અને બીજી કથા ગંગાના કિનારે આનંદ નામના ઘાટ ઉપર સંત કુમારો સંભળાવી રહ્યા છે.